ધ્રાંગધ્રાના કલ્પના ચોકડી પાસે દારૂનો જથ્થો ભરેલ બોલેરો પિકઅપ ગાડી કાબુ ગુમાવતા રોડની સાઈડમાં ગાડીએ પલટી મારી. ધ્રાંગધ્રાના કલ્પના ચોકડી પાસે ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરેલ બોલેરો પિકઅપ ગાડીના ડ્રાઈવરે સ્ટેરિંગ ઉપર કાબુ ગુમાવતા રોડની સાઈડમાં ગાડીએ પલટી મારી હતી, જેને લઈને રસ્તા ઉપર વિદેશી દારૂનો જથ્થો ફરી વળ્યો હતો. સૂત્રો આધારે મળતી માહિતી મુજબ, માલવણ ધ્રાંગધ્રા હાઈવે ઉપર કલ્પના ચોકડી પાસે ચોક્કસ બાતમીના આધારે ધ્રાંગધ્રા તાલુકા પોલીસ વોચમાં હતી. તે સમયે બોલેરો પિકઅપ ગાડીને પોલીસને જોઈને નાસવાનો પ્રયત્ન કરેલ, પરંતુ પોલીસ પણ ફિલ્મની ઢબે ગાડીનો પીછો કરતા બોલેરો પિકઅપના ગાડી ચાલકે સ્ટેરિંગ ઉપર કાબુ ગુમાવતા ધ્રાંગધ્રાની કલ્પના ચોકડી નજીક ગાડી રોડની સાઈડમાં પલટી ખાઈ જતા ગાડીમાં ભરેલ પરપ્રાંતીય વિદેશી દારૂનો જથ્થો રસ્તા ઉપર ફરી વળ્યો હતો અને ડ્રાઈવર ગાડી મૂકીને નાસી છૂટ્યો હતો. પોલીસે તાત્કાલિક ઘટના સ્થળેથી તમામ વેરવિખેર વિદેશી દારૂનો જથ્થો તથા બોલેરો પિકઅપ ગાડીનો કબજો મેળવી આગળની તજવીજ હાથ ધરી હતી.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.